ગોંડલના બહુચર્ચિત રાજકુમાર જાટના કેસને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. આ કેસની તપાસ સીબીઆઈને સોંપવા ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જેના ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી યોજાઈ હતી. આ સુનાવણીમાં ગુજરાત હાઈકોર્ટે જે આદેશ આપ્યા છે તેને જોતા હવે લાગી રહ્યું છે કે શરૂઆતથી જ ખૂબ ગૂંચવણ ભર્યો આ કેસ કદાચ હવે તેના ઉકેલ તરફ આગળ વધશે અને હવે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. rajkumar jatt, આ નામ સાંભળીએ એટલે આપણી નજર સમક્ષ આમ કેટલાય ચિત્રો ઉતરવા લાગે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને તેમના પુત્ર રતનલાલ જાટ, ગોંડલ પોલીસ અને ઘણું બધું. લગભગ 7 મહિના જેટલો સમય વીતી ગયો છતાં રાજકુમાર જાટનું મોત ખરેખર આકસ્મિક મોત હતું કે કોઈ આયોજનબદ્ધ હત્યા, આ પ્રશ્ન હજુ પણ ઉભો છે. સરકારી વકીલ આને આકસ્મિક મૃત્યુ ગણાવી રહ્યા છે, જ્યારે રાજકુમાર જાટના પરિવારજનો અને તેમના વકીલ આને હત્યા ગણાવીને તેની તપાસ સીબીઆઈને સોંપવા છેલ્લા કેટલાય સમયથી માંગણી કરી રહ્યા છે. અને ન કેવળ રાજકુમારના પરિવારજનો, પણ આ બાબતને લઈને રાજસ્થાનની વિધાનસભાથી માંડીને લોકસભા સુધી માંગણીઓ થઈ ચૂકી છે. રાજસ્થાન વિધાનસભાના લગભગ 4 જેટલા ધારાસભ્યો અને લોકસભામાં લગભગ રાજસ્થાનના જે એક સાંસદ છે તેમણે પણ આ કેસને લઈને નિષ્પક્ષ તપાસ થાય એ હેતુથી સીબીઆઈ તપાસની માંગ કરી હતી. અને આ જ વિષયને લઈને ગુજરાત હાઈકોર્ટમાં પણ અરજી દાખલ કરવામાં આવી હતી, જે અરજી ઉપર જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી યોજાઈ હતી ત્યારે કોર્ટે આ જે ઘટના છે એના સીસીટીવી જે છે એને જાળવવા અને તપાસનો જે સ્ટેટસ રિપોર્ટ છે એ આપવા હુકમ કર્યો હતો. ગઈકાલે આ કેસને લઈને ફરી એક સુનાવણી યોજાઈ હતી, જેમાં અરજદાર દ્વારા એવું કહેવામાં આવ્યું કે 24 વર્ષના આ યુવકની હત્યાને અકસ્માતમાં ખપાવવામાં આવી રહી છે. તેનો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં 42 ઈજાઓ સામે આવી છે. તેને લોખંડના સળિયા માર્યા છે અને ગુદામાં અંદર સળિયો નાખ્યો હોવાનું ઈજાનો રિપોર્ટ છે. અકસ્માત મૃત્યુમાં આવી ઈજાઓ જોવા ન મળી શકે, જેથી આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે. આજથી લગભગ 7 મહિના અગાઉ રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે ઉપરથી નગ્ન હાલતમાં મૃતકની ડેડ બોડી મળી હતી, જેને અકસ્માતમાં ખપાવાઈ રહ્યું છે અને પોલીસ કહે છે કે આ કેસ હત્યાનો નહીં પરંતુ આકસ્મિક મૃત્યુનો છે. સંપૂર્ણ જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે એ કોર્ટ સમક્ષ અરજદારના વકીલે વર્ણવ્યો હતો. અરજદારે એવું પણ કહ્યું કે મૃતકના હાથ અને પગ ઉપર ચકામાના નિશાન જોવા મળ્યા છે, જે અકસ્માતથી ન થાય, તેને માર મારવામાં આવ્યો હોવાનો આ પુરાવો છે. અને આ સિવાય કોંગ્રેસ અગ્રણી અને ન્યુરોસર્જન એવા ડોક્ટર હેમંત વસાવડાએ પણ આજે રિપોર્ટ સામે આવ્યો હતો ત્યારે તેને લઈને ઘણી શંકાઓ વ્યક્ત કરી હતી. જ્યારે બીજી તરફ સરકારી વકીલનું એવું કહેવું હતું કે પોલીસ તપાસ અનુસાર આકસ્મિક મૃત્યુનો કેસ છે. બસના ડ્રાઈવરથી અકસ્માત થયા બાદ તેણે એક વ્યક્તિને ફોન પણ કર્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે તેનાથી અકસ્માત થઈ ગયો છે, જેનો જે વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી રિપોર્ટ છે એના માટે એને એફએસએલમાં મોકલી આપવામાં આવ્યો છે.
જ્યારે અરજદારના વકીલે એવી દલીલ કરી કે આરોપીએ પહેલા રાજકુમાર જાટની હત્યા કરી નાખી અને ત્યાર પછી તેને આકસ્મિક મૃત્યુમાં ખપાવવા માટે આ આખી સ્ટોરી ઊભી કરવામાં આવી છે. હવે આજે બધી દલીલો થઈ રહી હતી, એ બધી દલીલો બાદ કોર્ટે પૂછ્યું કે જે વાહન સાથે મૃતકનો અકસ્માત થયો હતો તે વાહનનો એફએસએલ રિપોર્ટ ક્યાં છે, શું બ્રેક ફેલ હતી? અને આ ઉપરાંત હાઈકોર્ટે ફોરેન્સિક એક્સપર્ટના જે રિપોર્ટ છે એને પણ શંકાસ્પદ ગણાવ્યા છે, કારણ કે મૃતકની બોડી ઉપર જે ઈજાના નિશાનો હતા તે એક્ઝેક્ટલી શેનાથી થયા છે એ આ રિપોર્ટમાં નથી જણાવાયું. કોર્ટે કાગળિયા અને કેસ જોઈને તેની તપાસ અન્ય એજન્સી અથવા સીબીઆઈને આપવા માટેનો ફિટ કેસ ગણાવ્યો છે. અને હવે કોર્ટે રાજકોટ બહારના 3 એસપીના નામ સરકાર પાસેથી માંગ્યા છે, જેઓ આ કેસ અંગે સ્વતંત્ર તપાસ અહેવાલ આપશે. અને આ અંગે હવે આગામી 15મી ઓક્ટોબરે વધુ સુનાવણી થવાની છે. હાઈકોર્ટમાં જે અરજી થઈ હતી એમાં એવું જણાવવામાં આવ્યું છે કે મૃતકના પિતા છેલ્લા 30 વર્ષથી રાજકોટના ગોંડલમાં રહે છે અને ત્યાં ભાજી પાવની લારી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. એમનો જે પુત્ર છે એ ભણવામાં ખૂબ હોશિયાર હતો અને યુપીએસસીની તૈયારી કરી રહ્યો હતો. એક વખત પિતા પુત્ર બાઇક પર પરત આવી રહ્યા હતા ત્યારે જે પુત્ર છે એને બાઇક ઝડપી ન ચલાવવા મામલે પિતાએ ટોક્યો હતો અને પુત્રએ જે જગ્યાએ બાઇક ઊભું રાખ્યું એ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહનું ઘર હતું. તેમના ઘરમાં ગણેશ ગોંડલ અને તેના માણસોએ આ બંને પિતા પુત્ર સાથે મારામારી કરી હોવાનો પણ તેમણે આક્ષેપ કર્યો હતો અને પુત્રને ભણવામાં ડિસ્ટર્બ ન થાય એટલા માટે પોતાના ઘરની સામે જ પિતાએ એક ભાડાનું ઘર અપાવ્યું હતું. એક દિવસ આ જે પુત્ર છે રાજકુમાર જાટ જે છે એ ઘરેથી કહ્યા વગર ચાલી નીકળ્યો. સવારે એમના પિતા જે છે રતનલાલ જાટ, એમણે પોતાના પુત્રને ન જોયો એટલે એની શોધખોળ ચાલુ કરી, પોલીસને જાણ કરી. આખરે થોડા દિવસ બાદ પોલીસને તેનો મૃતદેહ મળ્યો, પણ એ રાજકોટ અને અમદાવાદ જે નેશનલ હાઈવે છે ત્યાં, એટલે ગોંડલથી લગભગ 50થી 60 કિલોમીટર દૂર રાજકુમાર જાટનો મૃતદેહ મળ્યો. પોલીસના જણાવ્યા મુજબ રાજકુમાર જાટનું મૃત્યુ જે છે અકસ્માતમાં થયું હતું, પરંતુ તેના ઘરથી લગભગ 50થી 60 કિલોમીટર દૂરનો આ વિસ્તાર હોવાથી એણે પણ અમુક શંકાઓ ઉપજાવી હતી અને વળી પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં તેને 42 જેટલી ઈજાઓ થઈ હોવાનું સામે આવ્યું હતું. એટલે પહેલેથી જ આ જે કેસ છે એ ગૂંચવાયેલો જ રહ્યો અને જેમ જેમ આ કેસમાં કોઈ અપડેટ સામે આવી રહી હતી તેમ તેમ આ જે કેસ હતો એ વધુ ને વધુ ગૂંચવાતો જઈ રહ્યો હતો. પરંતુ હવે હાઈકોર્ટના આ કડક આદેશ બાદ આ કેસમાં કંઈક સકારાત્મક ખુલાસાઓ બહાર આવશે તેવી આશાઓ જાગી છે. જોઈએ આગામી 15મી ઓક્ટોબરે યોજાનાર સુનાવણીમાં શું અપડેટ સામે આવે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.